તો ભાઈ, આપને મગજમાં નવા નવા વિચાર આવતા હોય છે કે ભાઈ, પૃથ્વીનું નિર્માણ કેવી રીતે થયો, ચંદ્રનું નિર્માણ કેવી રીતે અને સૂરજનું નિર્માણ કેવી રીતે થયો. તો આજના વિડીયોમાં જોડાયેલા રહેજો. જે જગ્યાએ તમે બેઠા છો એ જમીન આજથી કરોડો વર્ષ પહેલાં 8,500 ડિગ્રી તાપમાનથી ગરમ હતી અને જે જગ્યાએ તમે બેઠા છો એ જગ્યા લાખો વર્ષ સુધી બરફથી ઢંકાયેલ હતી. આ બે વાત સાચી છે અને આપણે આખી માહિતી 15 મિનિટના વિડીયોમાં મેળવવાના છે કે પૃથ્વી 450 કરોડ પહેલાં કેવી હતી. જે જગ્યાએ આપણે સૂર્યમંડળ છે ત્યાં વિભિન્ન પ્રકારના ગેસ છે. માટીના વાદળ હતા. વૈજ્ઞાનિકોના જાણકારીથી માટીના વાદળોથી દૂર એક તારો રહેતો હતો. સમયના સાથે સાથે તે તારાની ઉર્જા ઓછી થઈ ગઈ હતી, જેના કારણે એક વિશાળ વિસ્ફોટ થયો. વિસ્ફોટના કારણે અંતરિક્ષની ધૂળ એકબીજા ઉપર દબાવવા લાગી અને વાદળોમાં ધૂળના કણો દબાવના લીધે ગરમીના કારણે પથ્થરમાં પરિવર્તન થઈ ગયું. આજના વાદળોના લીધે રેડિયો એક્ટિવ પદાર્થનું નિર્માણ થયો. આ એક ગ્રેવિટીના કારણે હાઇડ્રોજન અને હિલિયમ ભેગા થઈ ગયા અને આ વિસ્ફોટના કારણે સૂરજનો જન્મ થયો અને અંતરિક્ષમાં ફેલાયેલા એસ્ટ્રોનોટ, મતલબ કે ભારે ગ્રહોના લીધે એ ગ્રહો સૂરજની પરિક્રમા કરવા લાગ્યા. ધીરે ધીરે આ જ એસ્ટ્રોનોટમાંથી ભારી ટકરાર થઈ. એના કારણે બુધ, શુક્ર, પૃથ્વી અને મંગળ જેવા ગ્રહોનું નિર્માણ થયું. વૈજ્ઞાનિકના કારણથી પૃથ્વી અને મંગળ ગ્રહના વચ્ચે થિયા નામનો ગ્રહ સૂરજની પરિક્રમા કરતો હતો. પૃથ્વી ઉપર ગ્રેવિટી હોવાના કારણે સૂરજ પરિક્રમા કરવાવાળા એસ્ટ્રોનોટ હવે પૃથ્વીની પરિક્રમા કરવા લાગ્યા. ધીરે ધીરે કરોડો વર્ષ સુધી આ એસ્ટ્રોનોટ પૃથ્વી ઉપર પડતા રહ્યા. આવી જ ઘટના આપણા પડોશી ગ્રહ થિયા ઉપર થતી હતી, જેના કારણે થિયા આપણા પૃથ્વીની બાજુમાં આવવા લાગ્યો અને પૃથ્વી સાથે ટકરાયો. ભયંકર ટકરાવના લીધે પૃથ્વીના ટુકડા કણોના સ્વરૂપમાં અંતરિક્ષમાં ફેલાઈ ગયા અને રિંગ જેમ પૃથ્વીની પરિક્રમા કરવા લાગ્યા. આ પરિક્રમા કરતા કરતા કણોમાં ટકરાર થઈ અને ટકરાર કરતા ચાંદનું નિર્માણ થયો. ત્યાર પૃથ્વી પર એક જ સમુદ્ર હતું, એ 900 સેલ્સિયસ તાપમાનથી ઉગડતા લાવાના સમુદ્ર ઉગડતું હતું. એ બધું વસ્તુ જેને તમે અલગ અલગ નામથી જાણો છો. સમયની સાથ પૃથ્વી ધીરે ધીરે ઠંડી રહી હતી, જેના કારણે પૃથ્વીના ભારે તત્વ જેમ કે ધાતુ, રેડિયો એક્ટિવ પદાર્થ પૃથ્વીના કેન્દ્રમાં જઈને ભેગા થઈ ગયા અને હલકા પદાર્થને પૃથ્વીના ઉપર આવી ગયા. લાખો વર્ષ સુધી પૃથ્વી ઉપર એસ્ટ્રોનોટનો વરસાદ થયો અને આ એસ્ટ્રોનોટમાં નમક, ખનિજ અને પાણી હતું. કરોડો વર્ષ સુધી એસ્ટ્રોનોટનો વરસાદ થયો અને ધીરે ધીરે પૃથ્વીના ઉપરના પડમાં પાણી આવવા લાગ્યું. વૈજ્ઞાનિકના મુજબ આ જ સમય હતો જ્યારે દૂરના ઊંડા પાણીમાં નીચે અંદર નીકળતા જ્વાળામુખીથી પહેલી વખત સૂક્ષ્મ જીવોનો નિર્માણ થયો હતો.
લાખો વર્ષ પછી એ સમય એવો આવ્યો જ્યારે પૃથ્વીની પૂરી સત્તા પાણીથી ઢંકાઈ ગઈ હતી. અમારી પૃથ્વીમાં અંદરનો કોટ રેડિયો એક્ટિવ પદાર્થથી બનેલો હોવાથી રોજ માટે ગરમ રહે છે, પણ જ્યારે પૃથ્વીના ઉપર જમીન ઠંડી થાય ત્યારે અંદરથી ગરમી બહાર નથી આવતી, જેના કારણે જ્વાળામુખીનું નિર્માણ થાય છે. અને ત્યારે કંઈક આવું જ થયું. પાણીથી ઢંકાયેલી જમીન ઉપર જ્વાળામુખીના નિર્માણ થવા લાગ્યા અને આવવાવાળા લાખોના ઉપર જમીનનું નિર્માણ થયું હતું. અને પૃથ્વી ઉપર વાતાવરણ હોવાના કારણે પૃથ્વી ઉપર ઉલ્કાના પિંડોની વરસાદ થતો હતો. આજથી 300 કરોડ વર્ષ પહેલા પૃથ્વીનો એવો સમય આવ્યો કે લગભગ વાતાવરણ સ્થિર થવા લાગ્યું હતું. જ્વાળામુખી નીકળવાનું ધીમું થઈ ગયું હતું અને પૃથ્વીનો એક દિવસ 12 કલાકનો રહેતો હતો. વર્ષ બદલાતા રહ્યા અને ધીરે ધીરે સૂક્ષ્મજીવ વિકસિત થતા રહ્યા અને સમુદ્રોમાં રહેવા લાગ્યા. આજથી લગભગ 250 કરોડ વર્ષ પહેલા પહેલી વખત પૃથ્વી પર એવા જીવોનું નિર્માણ થયું જે જીવવા માટે પાણીના અંદર ટ્વિન્ટર મતલબ કે ખનિજ પદાર્થ અને સૂર્યનો ઉપયોગ કરતા હતા. એ મળવ્યાજના રૂપમાં ઓક્સિજન લેતા હતા. આ સમયમાં પૃથ્વીમાં જ્વાળામુખી નીકળતા બંધ થઈ ગયા હતા અને આ માઇક્રો બેક્ટેરિયાના કારણે વાતાવરણમાં ઓક્સિજનની માત્રા વધી ગઈ હતી. વાતાવરણમાં ઓક્સિજન વધવાના કારણે પૃથ્વીનો વાયુમંડળ બનવાનું ચાલુ થઈ ગયું. અને આવવાવાળા હજારો વર્ષમાં વાતાવરણમાં ઓક્સિજનની માત્રા વધી રહી, જેના કારણે પૃથ્વીના ઝાઝા ભાગોમાં આ સૂક્ષ્મજીવો ફેલાઈ ગયા. હજારો વર્ષ પછી એક સમય એવો આવ્યો કે પૃથ્વીમાં વધારે ઓક્સિજનના કારણે સૂક્ષ્મજીવોનું મરવાનું ચાલુ થઈ ગયું. એ સમયમાં પૃથ્વીનું વાતાવરણ ઠંડુ હોવાને સાથે સાથે ઓક્સિજનની પણ ફસાઈ ગયું હતું, જેના કારણે જમીન અને વાતાવરણની સ્થિત આયર્ન જે ધાતુના મિનરલ પાણીમાં ઓક્સિજન બંને જોડાઈ ગયા હતા. અને એક સમય એવો આવ્યો કે પૃથ્વીની જમીન આજથી માર્ચના જેમ લાલ થઈ ગઈ હતી અને સમય જતા જતા ધરતીની જમીન પર તિરાડ થવા લાગી, જેના કારણે પૃથ્વીનો અંદરનો લાવા ગરમ જેમ ખુલ્લો ઓગળતો રહ્યો. અને આ જ એ કારણ હતું કે પૃથ્વીના વાતાવરણમાં કાર્બન ડાયોક્સાઇડની માત્રા વધી ગઈ અને પૃથ્વી પર એસિડની વરસાદ શરૂ થઈ ગઈ. એસિડના વરસાદથી તાપમાન ઘટી ગયું અને જેટલું ઘટી ગયું કે જમીનમાં ઉપરનું પડ બરફથી ઢંકાયેલું થઈ ગયું અને પૃથ્વી પર ભયંકર આઈસ સ્ટેન્ડ આવ્યો ત્યારે પૃથ્વી સફેદ રંગની ઢંકાયેલી હતી. આમ જ્યારે ધરતી ઉપર સૂર્યના કિરણો પડે છે ત્યારે જમીનના કિરણો શોષી લે છે.
પણ જ્યારે પૃથ્વી બરફથી ઢંકાઈ ગઈ હતી અને બરફ સફેદ અને ચમકદાર હોય છે, જેના કારણે સૂરજના કિરણો પૃથ્વી પર પડે ત્યારે પાછા સૂરજ તરફ વયા જાય. આ કારણથી પૃથ્વી પર
લાખો વર્ષ સુધી ઢંકાયેલી રહી, પણ પાછું પૃથ્વીના અંદર ગરમી જ્વાળામુખી સ્વરૂપમાં નીકળવાનું ચાલુ થઈ ગયું, પણ આ ગરમીને બરફને ઓગળવાનું ચાલુ કરી દીધું. આના વચ્ચે પૃથ્વીના ઊંડાઈમાં વધેલા સૂક્ષ્મજીવો ધીરે ધીરે બદલાતા હતા અને હવે ઓક્સિજનને લઈ તેના શરીરને મોટું અને જટિલ બનાવવામાં ઉપયોગ કરવા લાગ્યા. આના વચ્ચે સમુદ્રમાં છોડ નીકળવાનું ચાલુ થઈ ગયું હતું બહાર. જેમ જેમ જ્વાળામુખી નીકળતા હતા તેમ તેમ વાતાવરણ કાર્બન ડાયોક્સાઇડના લીધે ગરમ થતું હતું. સમયના જતા જતા બરફને પીગળવાનું ચાલુ થઈ ગયો, પણ ધરતી ઉપર એસિડનો વરસાદ ચાલુ થઈ ગયો હતો, જેના કારણે પાછી પૃથ્વી ઠંડી થઈ ગઈ હતી અને આ પછી પૃથ્વી બરફથી ઢંકાઈ ગઈ હતી. આવું હજારો વર્ષ સુધી ચાલતું રહ્યું અને આના કારણે સમુદ્રના જીવ ધીરે ધીરે
વાતાવરણ મુજબ વિકસિત થતા હતા અને આના વચ્ચે કેટલાક જીવોનો સમુદ્રી જંગલો પણ વિકૃત થઈ ગયા હતા, પણ જે બચી ગયા હતા એ ધીરે ધીરે પૃથ્વીના બદલાતા તાપમાન મુજબ ઢળતા ગયા અને હજારો વર્ષ પછી સમુદ્રી છોડ પૂરી રીતે મરતા કે સુકાતા નથી. હવે સૂક્ષ્મજીવ સૂક્ષ્મજીવ નથી, તે બની ગયા હતા સમુદ્ર જીવ. અને જ્યારે જ્વાળામુખી બરફને પીગળવાનું ચાલુ કર્યું ત્યારે સમુદ્રી છોડ વિકસિત થઈને ફેલાઈ ગયા હતા અને ધીરે ધીરે વાતાવરણમાં ઓક્સિજનની માત્રા વધી ગઈ હતી અને પૃથ્વી ઉપર એસિડનો વરસાદ ઓછો થઈ ગયો હતો. વાતાવરણમાં ઓક્સિજન આવવાના કારણે પૃથ્વીનું ઓઝોન સ્તર મોટું થઈ ગયું હતું.
અને આજથી લગભગ 46 કરોડ વર્ષ પહેલાં પૃથ્વીના ઉપલા સતહ મોસમ એન્ડ પ્લાન્ટ ઉગવા લાગ્યું હતું. સમય જતાં જતાં જમીન ઉપર અલગ અલગ પ્રકારના છોડ ઉગવા લાગ્યા હતા અને એક સમય એવો આવ્યો કે જ્યારે જમીન ઉપર છોડની ઊંચાઈ 80થી 100 ફૂટ જેટલી થઈ ગઈ હતી. આ એ સમય હતો કે સમુદ્રી જીવ સમુદ્રના બહાર આવવા લાગ્યા હતા અને સમુદ્રી જીવમાં પરિવર્તન થવા લાગ્યો હતો. ધરતીની વધારે પૂરતી જમીન ભેગી થઈ ગઈ હતી, જેને આપણે પેન્જિયા નામ તરીકે ઓળખીએ છીએ. પૃથ્વીનું વાતાવરણ હવે લગભગ સ્થિર થઈ ગયું હતું અને હવે 23થી 21 કલાકનો દિવસ થવા લાગ્યો હતો. હવે સમુદ્રી જીવ પાણીથી બહાર રહેવા લાગ્યા હતા અને વાતાવરણ મુજબ રંગરૂપ બદલાતા હતા. ધીરે ધીરે આ જમીન જાનવર ડાયનોસોરમાં પરિવર્તન થઈ ગયા હતા અને ડાયનોસોર એ ઝાડ ખાવાનું ચાલુ કરી દીધું હતું અને શરીરના લાંબા થઈ ગયા હતા. અમુક ડાયનોસોર શિકાર કરતા હતા, જેના કારણે તે નાના અને ઝડપવાળા થઈ ગયા હતા.
અને આપણે નવા વિડીયોમાં મનુષ્ય ધરતી પર કેવી રીતે આવ્યા તે જોશું. તો બાય મિત્રો, મળીએ એક નવા વિડીયોમાં.